આ તો બીડી પેટી લઈ આવું ગમમાં હે. લે, હું ના પાડું છોકરોને ના લઈ જશો, લે ના લઈ જશો. હતું નું હતું, ચેન ઉતારીને આવે ને તો હમ, તો વરસાદે બહુ પેલું પર કરે. ફોન આવી. હલો, હા બોલો બોલો બોલો. અરે બે બોલો બોલો, બાર બોલતો તો ટાવર આવે. હા સાહેબ બોલો એમ. હા બોલો બોલો બોલો. લોન તો લીધી હતી ને. એ બોલો સાહેબ કે કે સહી કરો ને આમ કરો ને, અમે તો ભણવાના જ એવું કરી મેં કે ને યાર ધક્કા ખવડાય ખવડાય કરે. આઈ જે ખતમ ફોનમાં આવો કે ને હું આવું હું આવા ઓટીપી તાન. હા હા ઓટીપી ને હારું તનું આવા દસ પંદર મિનિટમાં ને. એ હારું હા હા. હલો સાહેબનો ફોન આવ્યો તો ઓટીપી આવે કે હા હવે ગોમમાં નહીં જવું, હવે ઊભું રહેવા દે. ના ખીચમ નહીં મૂકો. હા, દસ પંદર મિનિટમાં થાન થાય. મિનિટ થયો આવી ચમ નહીં. આહા મુયા ગોજો ને આ કવર ભરાયેલું હશે ને એટલે. હમ. વેચવી હાલી આ તો. એટલે આ તો કમર ઓટીપી ઓટીપી આય જોય આય ઓટીપી આય. શું જીલે ઓટીપી જોજી અને ઓટીપી રીચો રીચો
રાજુભા કરો?
હા
શું કરો રાજુભા? ફોન ખોલીને બગડ્યો?
બગડે નહીં લ્યા.
તાન.
એટલે આ બેંક વાળાના સાહેબનો ફોન આવ્યો હતો બરાબર, તે કહેતા હતા કે ફોનમાં ઓટીપી રાખો, પણ ફોનમાં
રવજીભા, હાલ તો ફોન ના નખાય, ઓટીપી નહીં આવતો.
અલે ઓટીપી સાહેબનો ફોન આવ્યો કે ઓટીપી આવે, ઓટીપી આવે જ નહીં.
અલે આ તમે મૂર્ખા જેવા નહીં.
જાઓ.
મેસેજ હોય ને મેસેજ એમાં ઓટીપી આવે, આ ફોન ના અંદર ના આવે.
તે મેસેજ આવ્યો નહીં હજુ તો.
બેટરી ને બેટરી બધું કાઢ નાખ્યું, કાઢ ને બધો મેસેજ આવે.
બેટરી તો હારી.
તો લગાઈ મેસેજ હોય ને અંદર જે મેસેજ ની એપ્લિકેશન હોય ને એમાં ઓટીપી આવે.
હા
મૂર્ખાવ મૂર્ખાવ.
અરે મને સાહેબે એવું કીધું ફોનના અંદર ઓટીપી આવે એટલે હું તો જોતી હતું.
ઓટીપી નહીં, ઓટીપી બોલતા શીખો.
હા ઓટીપી કે ઓટીપી આવી હોય. એટલે આ તારી માં તો પંદરસો રૂપિયાનો ફોન જતો રહ્યો અને મહિનો એ નહીં થયો નવો ફોન લાવ્યો ને માં તો નુકસાન આવી નુકસાન. હવે શું કરવાનું? મસ્ત થાય ને તો મસ્ત કરાવી દઉં, બેટરી નાખી દઉં.